વાંકાનેર પંથકમાં મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન ઈદ તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર વિસ્તારમાં આજરોજ સોમવારે રમઝાન ઈદ તહેવારની મુસ્લિમ બિરાદરો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વાંકાનેર શહેરના ગ્રીન ચોક ખાતેથી પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદાની આગેવાનીમાં મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ સ્વરૂપે શહેરના રાજમાર્ગો પર ફરી ઈદગાહ ખાતે પહોંચી સવારે નવ વાગ્યે ઈદગાહ ખાતે સામૂહ નમાઝ અદા કરવામાં આવી હતી. જે બાદ મુસ્લિમ બિરાદરો દ્વારા એકમેકને ગળે મળી ઈદની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
وكبير نصف الصاع من بر. الله أكبر، الله أكبر، الله أكبر.
રમઝાનના રોજા રાખ્યા પછી આજ ઈદનો તહેવાર છે કે સમાજમાં, સમગ્ર વિશ્વમાં શાંતિ, ભાઈચારો અને અમન જળવાઈ રહે એવી દુઆઓ કરી છે બધાએ. અને આ જ રીતે દેશ અને દુનિયામાં અમન ને ભાઈચારો જળવાઈ રહે એવી શુભેચ્છા. ઈદ.
મોહબ્બત અને રહમત માટે છે અને ઈદ એક ખુશીનો દિવસ છે, જે રમઝાનુલ મુબારકના રોઝા રાખ્યા બાદ રમઝાન જવાથી અલ્લાહ તાલા બધાને ખુશી આપે છે કે રમઝાન જવાથી જે ગમ મળ્યો છે એના બદલામાં ખુશીનો દિવસ છે અને મગફિરતનો દિવસ છે.
હમ હા. હા. હમ. હા.
આ દિવસે અલ્લાહ તાલા ઘણા બધા મુસલમાનોની મગફિરત કરી દે છે અને તમામ લોકોના ગુનાહોને માફ કરી દે છે. એટલા માટે આ ઈદના મુબારક પ્રસંગે તમામ લોકો આ ઈદગાહની અંદર આવીને અલ્લાહની બારગાહમાં સજદો કરે છે.
આમીન, આમીન. Thank you.